કરવા આવે છે ત્યારે હર ઘર ગંગાજળ અભિયાન અંતર્ગત કમલેશભાઈ ગંગાજળ લાવી દરેક લોકોના ઘરે પવિત્ર ગંગાજળ મળી રહે તે છે જોકે કમલેશભાઈ જણાવ્યું હતું કે હરિદ્વારથી ગંગાજળ લાવી શરૂઆતમાં પાલનપુર આબુ રોડ સહિત અનેક વિસ્તારોમાં હર ઘર ગંગાજળનો કાર્યક્રમ કરી નિશુલ્ક ગંગાજળ વિતરણ કરવામાં આવ્યું હતું કે કમલેશભાઈ કહ્યું કે આખા ગુજરાતમાં દરેક ઘર પવિત્ર ગંગાજળ મળી રહે તેવો અભિયાન શરૂ કર્યું છે ત્યાર અત્યાર સુધીમાં 700 લિટર થી વધુ હરિદ્વાર ગંગાજળ ને લાવી દરેક લોકોએ મફત ગંગાજળ મળી રહે તે માટે પોતાના મોબાઈલ નંબર પર ફોન કરવાથી સમયસર પવિત્ર ગંગાજળ મળી રહે તેવું પણ આયોજન કર્યું છે હર હર ગંગે હર હર માદેવ આજ પાલનપુર પ્રથમ સોમવાર श्रावण મહિનાનો લક્ષ્મણ ટેકરી ખાતે અમે ગંગાજળ નિસૃપ્તનું વિતરણ રાખેલ છે આ કાર્યક્રમ અમારો ઘણા સમયથી અમારો એક ગ્રુપ દ્વારા ચાલી રહ્યો છે કે ગંગાજળનું મેન પ્રો જે સમસ્યા ગણો કે શું હોય છે ખબર નથી આપણને પણ જ્યારે પણ શુભ કે અશુભ પ્રસંગ હોય છે કોઈના ઘરે ત્યારે એકબીજાના ઘરે આ લોકો ગંગાજળ વિશે પૂછતા હોય છે કે આપણા ઘરે છે તો લગભગ નહીવત મળતું નથી તો અમે એક એવું ગ્રુપ બનાવ્યું છે પાલનપુરમાં હાલ કે ઘરે ઘરે ગંગા દરેક ઘર જેને જરૂરિયાત હશે એ અમને કોલ કરશે અમે એમના ઘરે ગંગાજળ પહોંચતું કરીશું અને આ ઓલ ગુજરાતમાં ચાલશે સળંગ ચલાવવાના છીએ હાલ અમારો રાજસ્થાનમાં આબુરોડ ભિંડવાડા તરફ કામ ચાલી રહ્યું છે હર ઘર ગંગાજલ અચ્છા બીજી વાત હું આપણે એ કહીશ કે જ્યારે પણ કોઈપણ સમયે ગંગાજલની આપને જરૂરિયાત પડે આપ અમને માત્ર એક કોલ કરજો એ કોલ દ્વારા અમે આપણા ઘરે આવીને ગંગાજળ પહોંચતું કરીશું અને અમારી ટીમ આ ગંગાજલને આગળ આ પ્રોગ્રામને વધારવા માટે બહુ સરસ રીતે કામ કરી રહી છે કેશુભાઈ મિસ્ત્રી છે અશોકભાઈ અમારા પઢિયાર પિંકીબેન પ્રજાપતિ છે પછી ભાઈઓ બહેનો છે મનીષભાઈ જોશી છે દરેક આમાં જહેમત ઉઠાવી રહ્યા છે એમાં ખાસ ગંગાજળ લાવવાનું મેન કામ હરિદ્વારથીને કરતા હોય તો અમારા અમારે દાંતાના ઈશ્વરસિંહ રાણા અને ખુશ શાહ હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે એમના થકી આ કાર્યક્રમ મારો આગળ વધી રહ્યો છે અસ્તુ અત્યાર સુધીમાં કેટલો આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે સોમવારે અમે પૂજા અર્ચના બધી કરીએ છીએ પણ અમારે ગંગાનો ગંગાજળ ઘરે નહોતું પણ આજે અમને ખબર પડી કે લક્ષ્મણ ટેકરી હોલમાં ગંગાજળનું આયોજન કરેલું છે માટે અમને શિવજીને ત્યાં ગંગા જળ ચડાવવા માટે અમને મળે છે હર હર મહાદેવ હર ગંગે પાલનપુરમાં અમે એક કમલેશભાઈ શાહે એક નવી યોજના ચાલુ કરી છે એક દોઢ વર્ષથી ચાલુ છે કે જે લોકો આપણા હિન્દુ ધર્મ પ્રમાણે લોકોના ઘરે ઘરે ગંગા હોતી નથી પણ આપણે એ નક્કી કર્યું છે કે દરેકના ઘરે ગંગા હોવું ગંગાજળ હોવું જરૂરી છે તો હવે એ અભિયાન ચાલુ કર્યું છે કે કમલેશભાઈ દરેકના ઘરમાં ગંગાજળ પહોંચાડે અને જેને જેટલું પણ જોઈએ એટલું મળી જશે અને ઉમેશ પંચાલ બનાસકાંઠા